એને ઉદ્ઘાટન કરવાનું છે. તમે પૂરી ગાડી જોઈ લેજો, પછી પૂરો વિડિયો જોજો.
સૂરજ ઉગાડીને તે દુનિયા નો સૂરજ ઉગાડીને ચાર ચાર મંગળી વાળી ગાડી લઈ દઉં, ગાડી લાય ગમે તો લાડી લઈ દઉં, તને ચાર ચાર મંગળી વાળી ગાડી લઈ.
ગાડીનું ઉદ્ઘાટન કરીએ છીએ એટલે પૂરો વિડિયો જોજો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આ છોકરો, અમે નવી ગાડી લાવ્યા છીએ એટલે તમે વધાઈ નાખો છો.
સૂરજ ઉગાડીને ઉગાડી
પાછું ગા ગા કરે વિડિયો.
ચાર ચાર મંગળી વાળી ગાડી લઈ દઉં, ગાડી લઈ દઉં, તને ગાડી લઈ દઉં, તને ચાર ચાર મંગળી વાળી ગાડી લઈ દઉં, ગાડી ના ગમે તો લાડી લઈ દઉં, તને ચાર ચાર મંગળી વાળી ગાડી લઈ દઉં. આમાં કાફી નથી. આ તે
BMW એટલે અમે નવી લાયા હતા, એટલે ઉદ્ઘાટન થઈ ગયું છે. હવે ઘરે લઈ જાય રહ્યા અમે.
એ ગાડીમાં કોણ બેઠું રે? એ ગાડીમાં કોણ કોણ બેઠું રે? મુંબઈથી ગાડી આવી રે. એ દરિયા લાલા, એ ગાડીમાં કોણ બેઠું રે? એ દરિયા લાલા.
સુખાવે રો સુખાવે.
એ ગાડીમાં રોહિતભાઈ બેઠા રે. ઓ દરિયા લાલા. એ ગાડીમાં જાનકીબેન બેઠા રે. ઓ દરિયા લાલા. એ ગાડીમાં કોણ બેઠું રે? એ દરિયા લાલા. એ ગાડીમાં પિયાસી બેઠી રે. ઓ દરિયા લાલા.
ગાડી લાઈ રે ઓ ડલિયા લાલા, કોણ બેઠું બેઠું રે ડલિયા લાલા, એ ગાડીમાં પિયો ઓ ડલિયા લાલા. આ પેલા દેખાતો કઈ ટ્યુશન દેખાતો. ઓ.